નમસ્કાર મિત્રો, મારું નામ ભૂમિકા મકવાણા છે અને આજે આપણી માય લાઈફસ્ટાઈલની એટલે કે એલિમેન્ટ્સ વેલનેસની પ્રોડક્ટ વાપરવાથી સરસ એવું રિઝલ્ટ મળ્યું છે અને એ બેનના ઘરે જ આપણે આજે આવ્યા છીએ. તો બેનના મોઢેથી સાંભળશું કે એમને શું તકલીફ હતી અને કઈ પ્રોડક્ટ વાપરવાથી એમને રિઝલ્ટ મળ્યું છે. સો નમસ્કાર અલ્પાબેન,
નમસ્કાર.
તમને શું તકલીફ હતી?
મને તો કંઈ નથી, પણ મારા બેબીને હતી. મારા બેબીને હતી તો આપણે શ્વાસની પ્રોબ્લેમ હતી અને ડૉક્ટરના ભાષામાં કહીએ તો અસ્થમા.
હા, બરોબર, શ્વાસનો પ્રોબ્લેમ હતો, અસ્થમાનો પ્રોબ્લેમ હતો.
ડૉક્ટરે મારા બેબીને 3.5 વર્ષની હતી ત્યારથી એને ગમે ત્યારે બી એ શ્વાસની પ્રોબ્લેમ થાય તો હું કંઈ બી દવા આપું તો એને મટે નહીં, ડાયરેક્ટ દાખલ કરવી પડે.
બરોબર.
અને લોઢિયા આપણે પાલનપુરમાં લોઢિયાનું દવાખાનું છે, ત્યાં જ એને દાખલ કરવો પડે.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ છે એમને?
એને 3.5 વર્ષની હતી ત્યારથી.
ત્યારની. અત્યારે કેટલા વર્ષની થઈ?
અત્યારે 12 વર્ષની છે.
મતલબ 7 વર્ષથી આસપાસથી એમને પ્રોબ્લેમ હતો, બરોબર છે?
હા, અને ગયા વર્ષે એને સરે એવું કીધું, ડૉક્ટર સાહેબે, કે એને હવે એને આટલા વર્ષથી એ નહીં મળતું તો હવે કન્ટિન્યુઅસ એને ઘડી ઘડી દાખલ કરવી પડે 3-3 મહિને, તો હવે એને પંપ આલવાનું ચાલુ કરો.
હા હા, બરોબર
જ્યારે પંપ આલવાનું કીધું કે ત્યારે એને હું રેણુકાબેન જોડે આવી અને ઇમોશનલ થઈ ગઈ, રોવા લાગી કે આટલી નાની છોકરીને અત્યારથી પંપ આલો તો શું હાલત થાય? અને એની હાલત દિવસે દિવસે બગડતી હતી, સુધરતી નથી.
બરોબર
એના ફેફસા, ધારો કે આટલેથી આટલે ચાલીને જાય કે એક સીડી બી ચડે ને તો બી એને શ્વાસ ચડતો હતો, પંપ લેવા છતાં બી.
બરોબર બરોબર બરોબર
અને સ્કૂલમાં એ કુંવરબામાં ભણે, ત્રીજા માળે ચડે તો એની શું હાલત થાય?
બરોબર.
અને કંઈ ખાઈ નથી શકતી. અમારે કંઈ દહીં દૂધ નોર્મલી બી કશું રાત્રે મીઠું ના ખાઈ શકે.
અને આ આપણી પ્રોડક્ટ તમને રેણુકાબેને કેટલા સમયથી આપી?
એક વર્ષ ગયા એને 2023માં પાંચમા મહિના.
બરોબર છે. અને એનાથી તમને શું રિઝલ્ટ મળ્યું?
મેં ધીરે ધીરે એને વાપરી. પહેલાં મને એવું લાગ્યું કે મોંઘી છે, પણ તો બી મેં કીધું આ મારે દર મહિને અહીંયા પૈસા બગાડવા પડે ડૉક્ટરને, મારી છોકરીની તબિયત તો બી બગડે, સુધરતી નહીં.
હા
તો મારું એને ગમે તેમ કરીને મેં એને મહિનાની 5,000ની પ્રોડક્ટ લઈને અને દર મહિને મારે 5,000 ખર્ચો થતો આપણો, પણ તો બી મેં એને કન્ટિન્યુઅસ ચાલુ રાખી.
હા, હમ
4 મહિનામાં મારે એને રિઝલ્ટ મળવા લાગ્યું ધીરે ધીરે. એનું શરીર બી સારું થયું, એને શરીરમાં એમાં દેખાય વિકાસ, શ્વાસની પોતે મને કહેવા લાગી કે મને મમ્મી હવે નહીં થતું.
હમ, બરોબર છે,
પછી વચ્ચે વચ્ચે કદાચ એવું થતું, પણ તો બી એને બંધ નહીં રહ્યું. અત્યારે વરસે મને હવે નહીં ચાલે, થઈ ગયું એક વરસ.
બરોબર છે. અત્યારે એમને બધું ખાઈ શકે છે, પી શકે છે?
બધું ખાઈ શકે, બધું પી શકે.
બરોબર છે. એટલે કે આ કઈ કઈ પ્રોડક્ટ વાપરી હતી આપણી એલિમેન્ટ્સ વેલનેસની?
આયુશ્વાસ, પછી કવચપ્રાશ, એન્ટી એલર્જી, કફની.
બરોબર. ઓકે, તો મિત્રો, એમને શ્વાસ અસ્થમાની પ્રોબ્લેમ હતી અને ડૉક્ટરનું કેવું હતું એવું હતું કે આ જે પ્રોબ્લેમ છે આખી જિંદગી રહેશે, એટલે એમને બેબીને પંપ આલવાની સલાહ આપી હતી. પણ એના કારણે બેબીની હાલત ઓર પણ બગડતી હતી, ચાલવામાં પ્રોબ્લેમ થતો હતો, ક્યાંય જઈ શકતી નથી અત્યારે જ્યારે પણ પ્રોબ્લેમ થાય ત્યારે હોસ્પિટલની અંદર દાખલ કરવું પડતું હતું. પણ આપણી આયુશ્વાસ, કફનીલ અને કવચપ્રાશ વાપરવાથી બેબીની અત્યારે તબિયતમાં એકદમ સુધાર આવી ગયો છે. અત્યારે કોઈ પણ વસ્તુ ખાઈ પી શકે છે, બધી જગ્યાએ જઈ શકે છે અને એવું સરસ એવું રિઝલ્ટ મળ્યું છે. શું અલ્પાબેન, આવી કોઈ બીજાને પ્રોબ્લેમ હોય તો આપણે પ્રોડક્ટ આપી શકીએ?
બે ઝીઝક.
બે ઝીઝક આપણે પ્રોડક્ટ આપી શકીએ છીએ. સો thank you so much.